માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનો ચેલેન્જ છે બોટલ ઊભી રાખો. આ બોટલ ઊભી રાખી પાલો આ સાઈડ લાવો અને ઇનામ જીતો. તો એ કઈ રીતની છે હું સમજાવી નાખું. હજુ એ રીતે પડી ગઈ પણ ઊભી રાખવાની.
એ આવી રીતે.
મોંથી પોસ પાલ હશે એટલે એક દરની ઊભી રહે એટલે એક પાલું લાવવાનું. પોસ પોસ કે 2 મિનિટનું ટાઈમર મળશે અને 2 મિનિટથી વધારે થાય અને આપણે આપો આઉટ આલશો. અને ધારી કે પહેલા નંબરે હું આવ્યો તો મારે 1 મિનિટ ને 20 સેકન્ડ છે, તો બીજા નંબરે હજુ આવ્યો તો એને 1 મિનિટ ને 20 સેકન્ડ ઉપર જાય ને તો એને આઉટ આલશો આપણે. રેડી? તો પહેલા નંબરે હું છું, બીજા નંબરે સંદીપ, ત્રીજા નંબરે અજય, ચોથા નંબરે વિષય. રેડી? બે ટાઈમર ચાલુ કર. રેડી? સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ.
2 મિનિટનો ટાઈમ.
તો આ ચેલેન્જ નું ઇનામ છે 100 રૂપિયા.
બે તો આયા પણ હજી હું નહીં રહેતો.
30 સેકન્ડ. 40,
યા તારી હલવાનો.
50,
બે મહિલા ત્રણ લાયા.
1 મિનિટ પૂરી. 1 મિનિટ ને 20 સેકન્ડ.
જા તારી. હલવાનો હલવાનો બંકો હલવાનો.
પહેલા ઉભું રહે પણ રહી રહી નહીં ઉભું રહેતું.
વિચાર કે ઈજા ઈજા કંટાળ્યો છું હવે તો.
1 મિનિટ 40 સેકન્ડ.
ફોન છે તો ખરી, હું દેખું.
કેટલા સેકન્ડ?
1 મિનિટ ને 50 સેકન્ડ.
10 સેકન્ડ બાકી છે. 1 55, 56, 57, 58, 59, સ્ટોપ.
57, 58, 58, 60.
2 મિનિટ.
ટાઈમ પાલા આયા આપણે 2 મિનિટની અંદર.
સંદીપ.
રેડી? સ્ટાર્ટ.
લાજા.
એટલે આમ તો એકે નહીં આવતું.
આવશે તાર નહીં આવશે.
એટલે લાગતું તો નહીં ઊભી રહેતી. તો 2 મિનિટમાં ત્રણ પાલા પડે. એટલે ત્રણ પાલા છે, ત્રણ બોટલ ઊભી રહી. પેલી થાર થાય.
હા, ધીરે આવે.
તો મિત્રો, હવે જયો આવી ગયો છે, જે ટાઈમર લઈ. તો હવે છેલ્લે વિશ્વાસ પછી આવશે જયેશ.
એક મિનિટ.
હા સંદીપા, તો આબરૂ ખોવે.
તો ના, સંદીપ પાસે ધ્યાન રાખો ને.
ના, છેલ્લે હવે આપણા નંબર પૂરા થાય એટલે ગયા. હે યાર, જીતશે લ્યા.
કેટલા સેકન્ડ છે?
સેકન્ડ તો ઘણો નહીં છે.
અરે, જીતી ગયો.
જીતી ગયો. સ્ટોપ કરે. 1:22 હો, 1:22. 1 મિનિટ લેટ થઈ ગયું મને ત્યાં કીધું.
1:23.
તો સંદીપ, હવે 1:22 આપણે હજુ એક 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 નું કીધું તો ખબર મેં કીધું મારે 1:20.
1:22 ની નેસે.
તો સંદીપ તાર 1:22 છે ને, 1:23 આવે એટલે એક સેકન્ડ લેટ થઈ ગયું.
દેખો, 1:22.
1:23. હવે ગમે એમ થાય ને એ આઉટ આપણે હાલશો. રેડી?
બાજુ.
હજુ રેડી?
1, 2, 3, સ્ટાર્ટ. બાલો છે ને એકે આવે. કેટલા સેકન્ડ? 45, 50.
હજુ આબરૂ કાઢે લ્યા.
કિશને તો ત્રણે લાયો તો બધું.
આ પાલે અમે તો લ્યા ત્રણ તો લાયા હતા. અરે એક તો લાય, આબરૂ ના રેખવી તો ત્રણની વાત નહીં. 1 મિનિટ ને 21 સેકન્ડ, એટલે 1 મિનિટ ને 21 સેકન્ડ છે. 1 મિનિટ સીધે 21 સેકન્ડની વાર છે, 22 સેકન્ડની.
21 સેકન્ડમાં બધા ટાઈમ આવી જાય રે.
ટ્રાય તો કર હમા. તો હવે 10 સેકન્ડની વાર. 6, 5, 4, 3, 2. લ્યો, હજુ તમે આઉટ. રેડી?
ગો.
સ્ટોપ. જ્યાં તમે ટાઈમર હોમ તો નહીં આવતા. રેડી?
2 મિનિટ નું હતું, મને એવું લાગ્યું તરત એક પાછું લાગે.
હજુ કેવું જોયું તમારે? એક કે આમ એક કે પાલું ના લાવે તો અનુભવ તમારો છે.
કિશન, 2 મિનિટ નું નતું? કિશન, 2 મિનિટ નું
રેડી?
ગતું નહીં હારો અનુભવ.
નતું? કિશન, 2 મિનિટ નું નતું?
હા, પણ આપણે સંદીપો જીત્યો છે ને એટલે. લે, સ્ટાર્ટ.
ખાલી અમી તો.
વાહ.
હાવ ખાલી. 20 પર ચાલે લાવ.
ક્યાં લેકે આયા બંદા, ક્યાં લેકે જાએગા. એટલે હજુ એક પાલું નહીં લાવ્યું. મારી સ્ટાઇલમાં રે. આજે પાણી ઓછું છે ને મોય, એટલે થોડુંક વધારે હતો ઉભા રહો. જ્યાંનો ટ્રાય છે હજી ચેડી જેવાને જ્યાં 100 રૂપિયા ઇનામ છે હો પાછો.
કેટલા સેકન્ડ છે?
જ્યાં કેટલો ટાઈમ છે? ઉભો એટલે આવો પાલું. સંદીપોની તાકી રહ્યા છે, હવે કેમેરામાં આવે છે. 48 સેકન્ડ, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59 ને 1 મિનિટ પૂરી. અને લાગતું નતું કે સંદીપો જીતે.
વિશ્વ છે તો એકે લાઈ.
બે લાયા, બે.
બે લાયા, બે બે.
1 મિનિટ. આજે વિશ્વાસને જો સેકન્ડે સેકન્ડે એક લાવે ને તો જીતે, નાખે પછી કાઠું કોમ જ છે ભરો થોડું. તો વિશ્વાસ, તમે હારી ગયા છો, તમારું ટાઈમર સ્ટોપ. સંદીપ ખુશ થઈ ગયો હશે.
હા.
લે જયા,
હું જીતવાનો
અરે હું બાજી.
જયા, જયા, જીતવાના છે તો હો. હવે 1 મિનિટ ને 10 સેકન્ડનું ટાર્ગેટ રાખ દે. રેડી?
અલે અલે અલે, ઉભા લે એ.
ધપી દા, ધપી દા. Ready, ready.
Start. યા, 10 સેકન્ડ. યા, 22. હા, આયો, વાહ વાહ વાહ.
આવી ગયા.
26.
28 સેકન્ડ જયા. 29, 30, 31, 32, 33, 34.
33. 34. વાહ વાહ, યા. લે જ્યા, એક મિનિટમાં જીતીને બતા હેડ.
ત્યાં કાઠું કોમ છે જયા.
યા, 50 સેકન્ડ.
જયા, 50 સેકન્ડ, 40 સેકન્ડ, 40, 40.
બે કરી નાખશે.
વાહ જયા.
હા, વાહ વાહ.
બે ખાલી બે પાલો લાયા રે.
56, 57. યા, ઝડપ કર, ઝડપ કર. 1 મિનિટ 2 સેકન્ડ.
આઈ રહી, આઈ રહી.
1 5. 1 મિનિટ 7 સેકન્ડ થઈ ગયો.
1 10, 1 11, 12, 13.
એ જીતી ગયો, જીતી ગયો.
એ લઈ.
નહીં જીત્યો હજી, નહીં જીત્યો.
યા, હટટ કર.
જે જે 1 19, 4 સેકન્ડ, 4 સેકન્ડ પટી ગયા.
યા.
તમે આઉટ. રેડી?
એ હાય, છેલ્લે.
1 સેકન્ડ નો ડિફરન્સ રહી ગયો, નાખે આઉટ ના જીતી ગયો. રેડી?
પણ જય સંદીપ થી ઓછા સેકન્ડમાં ચાર પાલો ના લાયા રે.
એમ પોસ હતા.
તો આપણે સંદીપ વિજેતા છો તે, તો એને 100 રૂપિયા ઇનામ આલશે જે એક સેકન્ડ સારું રહી ગયો છે. અને મિત્રો, તમને અમારો આ ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ મિસ્ટર કિશન ટીમને સબસ્ક્રાઇબ કરજો.